નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે કલ્પિત પટેલ. તમે બધા મને ઓળખતા જ હશો. યસ, હવે આપણે Fundamental Batch લઈને આવ્યા છે, તમને ખ્યાલ જ હશે. એનું ઓરિએન્ટેશન સેશન આપણે જસ્ટ પૂરું કર્યું છે અને એના ચાર ડેમો લેક્ચર અહીંયા આગળ સ્ક્રીન પર તમે જોઈ શકો છો. ડેટ અને ટાઈમ આપેલા છે. અક્ષય સરનો, મારો, જોશી સરનો અને ઝાલા સરનો ચાર ડેમો લેક્ચર છે. તમે અટેન્ડ કરો અને પછી પચીસ તારીખથી Fundamental Batch start થાય છે, એ જોઈન કરો. Fundamental Batchના હું તમને થોડા ગ્લિમ્સ આપી દઉં. ત્યાં આગળ આપણે તમને ડેઇલી પ્રેક્ટિસ વર્કબુક આપવાના છે. પછી જેટલા બી ફેકલ્ટીઝ છે બધા હાઈલી એક્સપિરિયન્સ ફેકલ્ટીઝ છે અને એક્ઝામ ક્લિયર કરી ચૂક્યા છે એવા છે. એવું નથી કે એક્ઝામ ક્લિયર કર્યા વગર જ તમને ભણાવવા આવી ગયા છે. કંઈ લાલિયાવાડી નથી ચાલતી આપણે ત્યાં આગળ, બરાબર? એકદમ બેસ્ટ ચાલે છે. પ્લસ પ્રેક્ટિસના ક્વેશ્ચન્સ બી છે, તમને શોર્ટ નોટ્સ બી આપવાના છે. અમે તમને અહીંથી શોર્ટ નોટ્સ બી આપશું પ્રિપેર કરીને, બરાબર? તો એ તમને બેસ્ટ એક આ બધી ઓપોર્ચ્યુનિટીઝ છે કે બેસ્ટ પર્ક્સ છે કે તે તમને મળવાના છે અને તમે આસિસ્ટન્ટ એન્જિનિયર એક્ઝામની તૈયારી કરવા માટે આ Fundamental Batch join કરી લો, ભૂલતા નહીં. અને આ જે છે તક મળશે એને ચૂકતા નહીં, બરાબર? લાસ્ટમાં મારે તમને એક એક શાયરી કહેવી છે, મોટિવેશનલ શાયરી, કે જે તમે એસ્પિરન્ટ વેબ સિરીઝ જોઈ હોય તો એમાં સાંભળી હશે, બરાબર? कौन कहता है कि आसमान में सुराख हो नहीं सकता, कौन कहता है आसमान में सुराख हो नहीं सकता, एक पत्थर तो तबीयत से उछालो यारो, एक पत्थर तो तबीयत से उछालो यार. તો ઓલ the best, મળીએ આપણે, બરાબર છે, ડેમોમાં અને બેચની અંદર. ચલો આવજો.